સુરેન્દ્રનગર જિલ્લામાં નાબાર્ડ દ્વારા વિશ્વ મહિલા દિવસની ઉજવણી. જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી કે એસ યાજ્ઞિક, જિલ્લા રજિસ્ટ્રાર શ્રી કોમલ ચૌધરીની વિશેષ ઉપસ્થિતિ. સ્વસહાય જૂથ દ્વારા ઉત્પાદિત ઉત્પાદનો અને ટાંગલિયા વણાટનું બહેનો દ્વારા પ્રદર્શન. સુરેન્દ્રનગર જિલ્લામાં આઠ માર્ચે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે નાબાર્ડ દ્વારા મહિલાઓની શક્તિ અને સશક્તિકરણની ઉત્સાહભરી ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી કે એસ યાજ્ઞિક, જિલ્લા રજિસ્ટ્રાર શ્રી કોમલ ચૌધરી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ તકે તેઓએ પ્રાસંગિક ઉદ્બોધન થકી મહિલાઓને પ્રોત્સાહિત કરતા સમાજને ઘડવામાં મહિલાઓની બહુઆયામી ભૂમિકા વિશે વિસ્તૃત ચર્ચા કરી હતી. તેઓએ મહિલા સશક્તિકરણ અને તેમની આર્થિક સ્વતંત્રતાને પ્રોત્સાહન આપવા માટે નાબાર્ડના ચાલુ પ્રયાસોની પ્રશંસા કરી તેમજ મહિલાઓ માટેના કાર્યક્રમની પહેલને સમર્થન આપી બહેનોને પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રો સાથે સંકળાયેલી મહિલાના અદ્ભુત યોગદાનને પ્રદર્શિત કરી તેમની પ્રેરણાદાયી સફળતાઓ, વાર્તાઓને ઉજાગર કરવામાં આવી હતી. તદુપરાંત મહિલાઓ કારીગરોની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો, ઉદ્યોગ સાહસિકતાને પ્રદર્શિત કરતું સ્વસહાય જૂથ દ્વારા ઉત્પાદિત ઉત્પાદનો અને ટાંગલિયા વણાટનું પ્રદર્શન પણ પ્રદર્શિત કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનો માત્ર તેમની કારીગરી પર પ્રકાશ પાડતા નથી, પરંતુ સ્થાનિક અર્થતંત્રમાં તેમના નોંધપાત્ર યોગદાન પર ભાર મૂકે છે. સુરેન્દ્રનગરમાં મહિલાઓ માટે વધુ સમાવેશી અને સશક્તિકરણ યુક્ત વાતાવરણ બનાવવાની પ્રતિબદ્ધતા સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું સંચાલન જ્ઞાન એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ શ્રીમતી જયશ્રીબેન ત્રિવેદી, ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ યુનિયનના અધિકારી શ્રી વિનોદ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ તકે નાબાર્ડ ડીડીએમ શ્રી સંજય વૈદ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં એસબીઆઈના એલડીએમ શ્રી કમલેશ સિન્હા, એસડી સીબીના સીઈઓ શ્રી રઘુવીરસિંહ પરમાર, સુરસાગર ડેરીના એમડી શ્રી ગુરુદીપસિંહ અને જીએલપીસીના અધિકારીઓ, પટોળા વણકરો, ટાંગલિયા વણકરો, ડેરી સહકારી મંડળીના સભ્યો, સ્વસહાય જૂથના સભ્યો, એનજીઓના પ્રતિનિધિઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. Bureau report, Minaz Malik, Halar Express News.